અમરેલીમાં ધારી શહેરમાં સરસીયા રોડ રેલ્વે ફાટક નજીક એક અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું કે જે અંગે મળતી માહિતી અનુસાર ધારીના સરસીયા રોડ ઉપર ટુ વ્હીલર અને ફોર વ્હીલ ગાડી વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટુ વ્હીલર પર એક દંપતી ખોખરા મહાદેવ સ્કૂલ ખાતેથી પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન સામેથી આવી રહેલ ફોર વ્હીલ ગાડીએ ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. ઘટનાને પગલે આસપાસના લોકો દોડી આવ્યા અને ઇજાગ્રસ્ત દંપતીને 108ની મદદથી ધારી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવેલ ઇજાગ્રસ્તોની હાલ સારવાર ચાલી રહી છે.
10:45 અમે ઘરેથી જવા નીકળ્યા સ્કૂલે ખોખરા મહાદેવ, અને ફાટકથી આગળ વધતા ટર્નમાંથી ટેમ્પો આવ્યો. હવે એણે વળાંક લીધો, અમે અડધા રોડે ગાડી લઈ લીધી અને એણે ભટકાવી અને અમે પડી ગયા. અને ત્યાર પછી 108 બોલાવી અને આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવા માટે આવ્યા. બરાબર થયું ફાટકથી આગળ સરસીયા રોડ.
કઈ જગ્યા ઉપર થયું? તમારું નામ?
કનુભાઈ લીંબાણી.
કઈ જગ્યાએ તમે જતા હતા?
હું મારા ઘરનાને સ્કૂલે મૂકવા જતો, ખોખરા મહાદેવ.
કઈ જગ્યાએ? ઠીક.
હા હા.
એટલે કેટલા વાગે અંદાજે બન્યું?
10:45.
ગાડી કઈ હતી?
અમારી પાસે હોન્ડા હતું, એની પાસે ઓલો ટેમ્પો કેરી કેરી કયો કહેવાય, ઓલા છોટા હાથી.
હા હા, ઠીક છે. તમને કેવી ઈજા થઈ?
હવે ગોઠણમાં મૂંઢ માર વાગ્યો,
તમારા ઘરનાને?
એને બે ગોઠણમાં વાગ્યો અને હથેળીમાં બધું સોલાઈ ગયું.
નહીં નહીં, તું જા, વાંધો.
અશોક મણવર, અમરેલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.